વડોદરા શહેરના ગાજરાવાડી સુએજ પમ્પિંગ સ્ટેશન નજીક કેટલાક સમયથી રિક્ષામાં આવતા અજાણ્યા શખ્સો બકરા ચોરી જતા હોવાની ફરિયાદને લઈને સ્થાનિક લોકોએ વોજ ગોઠવી હતી જે દરમિયાન શંકાસ્પદ રીતે રિક્ષામાં ત્રણથી ચાર કલાક બેસી રહેલા બે ઈસમોને બકરાચોર સમજીને ટોળાઈ ઢોર માર મારીને રિક્ષાની તોડફોડ કરી હતી પ્રાથમિક માહિતી અનુસાર વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રસ્તે પડતા બકરાઓ ચોરી જવાની ઘટના વારંવાર સામે આવી છે બકરા ચોરી કરવા માટે રેકી કરતા કેટલાક વ્યક્તિઓ રિક્ષામાં આવતા હોવાનું પણ સ્થાનિકોએ જોયું છે બકરાને પોતાની તરફ આકર્ષિત કરવા માટે બિસ્કીટ ખવડાવીને રિક્ષામાં મૂકીને તેઓ પલાયન થઈ જતા હોવાનું સામે આવતા સ્થાનિક લોકોએ ગોઠવી હતી જેમાં એક રિક્ષામાં બે વ્યક્તિઓ ત્રણથી ચાર કલાક સુધી એક સ્થળે બેસીને બકરાની રાહ જોતા હોવાનું સ્થાનિકોની નજરમાં આવતા સ્થાનિક રહીશોએ તેઓને ઢોર માર માર્યો હતો બકરાચોર હોવાની આશંકાએ રિક્ષા ચાલક અને અને તેના સાગરીતને માર મારીને રિક્ષાની પણ તોડફોડ કરવામાં આવી હતી જ્યારે સમગ્ર મામલો સ્થાનિક પોલીસ મથકે પહોંચ્યો છે